સાબર ડેરીમાં ગત વર્ષે દૂધની આવક ચૌદ લાખ લીટરની હતી, જ્યારે આ વર્ષે દૂધની આવક બે લાખથી વધીને સોળ લાખની થઈ ગઈ છે. દૂધની આવક વધવા છતાં ચાલુ વર્ષે ચાલીસ કરોડની ખોટ બતાવવામાં આવી છે. જો કે ઓડિટ દરમિયાન આ પોલ ખુલ્લી પડી ગઈ. આ ઘટના બાદ પશુપાલકોએ આંદોલનની ચીમકી આપતા ડરી ગયેલા ડેરીના સત્તાધીશોએ ચાલીસ કરોડ છૂટા કરી પશુપાલકો વચ્ચે વહેંચવાનો નિર્ણય કર્યો છે.
આજે balance sheet, audited balance sheet declare થઈ ગઈ છે, અહેવાલ બહાર પડી ગયો છે અને પાછળના દિવસોમાં અત્યારે જે ચાલીસ કરોડ વેચવાનો ફતવો બહાર પાડ્યો છે, ચોક્કસપણે બતાવે છે કે ચાલીસ કરોડનું અહીંયા આર્થિક નુકસાન થયું છે. અને હવે આજે હું એમને પ્રશ્ન પૂછું છું કે તમે છેલ્લા ચાર દિવસથી મીડિયા માધ્યમથી ખેડૂતોને ગેરમાર્ગે ન દોરવાની જે ફતવા જારી કરે છે, ત્યારે હું એમને ચોક્કસપણે રજિસ્ટ્રારને પણ લખવાનો છું કે આ ચાલીસ કરોડ રૂપિયા હવે કયા હેડે તમે ઉધારશો?
આ સમગ્ર કૌભાંડ બાદ ચાલીસ કરોડ જેટલી માતબર રકમ ક્યાંથી આવશે તે અંગે કોઈ ફોડ પડાયો નથી. અલબત્ત આગામી વર્ષોમાં આ ભાર પશુપાલકો પર આવવાની શક્યતા છે. જો કે હિસાબોમાં ફરી ગોટાળા ન થાય તે માટે પશુપાલકોને જાગૃત કરવાનું દૂધ મંડળીએ નક્કી કર્યું છે.
ખેડૂતોના કન્યાની કેર ઉપર જ ભાર છે. નેક્સ્ટ યરમાં ચાલીસ કરોડ રૂપિયા sabar dairy યા તો લોન પેટે અથવા ખેડૂતને એડવાન્સ પેટે ઉધારશે, ત્યારે નેક્સ્ટ યરમાં આ ચાલીસ કરોડ ખેડૂતોએ ભોગવવાના છે. એટલે અત્યારે જે કંઈ સાબર ડેરીના સત્તાવાળાઓ ખેડૂતો માટે જે જાહેર નોટિસો આપી રહ્યા છે, ખેડૂતોના ખર્ચે જ આપી રહ્યા છે, ત્યારે આજે સાબર સમગ્ર જિલ્લામાંથી જે ચેરમેન અને પ્રતિનિધિ આવે છે એને ચોક્કસપણે અમે જાગૃત કરવાના છે.
સાબર ડેરીમાં થયેલા હિસાબી ગોટાળાની સીધી અસર પશુપાલકોને થાય તેવું લાગી રહ્યું છે, ત્યારે પશુપાલકોમાં પણ જાગૃતિ આવે તે જરૂરી છે. નિલેશ સથવારા, V T V, Himmatnagar.